10 દિવસનું આતિથ્ય માણ્યા પછી શ્રીજી આપણા વચ્ચેથી ભાવભીની વિદાય લીધી. તમામની આંખો અશ્રુભીની જોવા મળી. માણસોની માયા લાગી જાય છે તો આ તો ભગવાન છે જેણે આપણને બનાયા છે. 10 જ દિવસ રહ્યા છે આપણી વચ્ચે. ભગવાનનું એકચ્યુઅલી આવન જવાનું હોય નહીં, એના સ્પર્શે, એના દર્શને, એની ભક્તિ કરીને આપણું આવન જવાનું બંધ થઈ જતું હોય તો એનું તો આવવાનું જવાનું ક્યાંથી હોય? પરંતુ પરંપરાગત રીતે જે તહેવારો ચાલતા આવ્યા છે, જે પ્રણાલિકા ચાલતી આવી છે, એ જ પ્રમાણે શ્રીજીની ધામધૂમપૂર્વક આગમન યાત્રાઓ નીકળી, ત્યારે ગઈકાલે વિસર્જન યાત્રાઓ પણ નીકળી. મિત્રો, માયા છે ને એનો પ્રભાવ ધસમસતો છે, બહુ જ અઘરી વસ્તુ છે. શ્રીજી 10 દિવસ રહ્યા પછી જ્યારે ગયા ને ત્યારે એક દીકરી ચોધાર આંસુએ રડી રહી છે અને પૂછી રહ્યા છે કે બાપા કઈ ગયા? આ વિડીયો તમે પણ જોશો ને તો તમે પણ ભાવુક થઈ જશો. 10 દિવસ તમારી સાથે કોઈ રહેશે ને પછી જાય છે તો કેવું લાગે છે એ આ વિડીયો પરથી નજર આવશે, કારણ કે આ દીકરી રડતી આંખે પોતાના મમ્મી પપ્પાને પૂછી રહી છે કે બાપા ક્યાં ગયા?
પપ્પા, મારા ગણપતિ બાપા કઈ ગયા? બોલો ને.